નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કરજણ ખાતે રામ જાગ્રતા યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. કરજણ ખાતે શ્રી રામ જાગ્રતા યાત્રાનો આરંભ કરવામાં આવ્યો છે. આગામી 21 જાન્યુઆરીના રોજ યોજાનાર શ્રી રામજી પ્રાણ પ્રતિષ્ઠાને લઈ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી રામજીનો રથ નગરમાં ઘરે ઘરે ફરી અક્ષત આમંત્રણ આપી રહ્યા છે. યુવાનો, યુવતીઓ, વડીલો, બાળકો ઘરે ઘરે ફરી આમંત્રણ આપી રહ્યા છે. કરજણ નગરમાં શ્રી રામજીની રથયાત્રા દ્વારા આમંત્રણ આપવામાં આવી રહ્યું છે.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામના નાદ સાથે અમે કરજણ નગરમાં શ્રી રામ જાગૃત યાત્રા 5 દિવસની શરૂઆત કરી છે. આવનાર 22 તારીખ સુધી આ કરજણ નગરમાં શ્રી રામ જાગૃત યાત્રાનો રથ ઘરે ઘરે આશીર્વાદ આપવા શ્રી રામલલ્લા જશે. સાથે સાથે અમે 22 તારીખે પોતાનું ઘર સ્વચ્છ રહે, પોતે દીપોત્સવ ઉજવે અને જેમ આ એક વર્ષની જેમ દિવાળી આપણે ઉજવીએ એમ ફરી દિવાળી 22 તારીખે આપણે ઉજવવાની છે. તે અનુલક્ષીને અમે માતાઓ બહેનોને વિનંતી કરવા આવ્યા છે કે પોતાના ઘર સ્વચ્છ રાખે, ગલી સ્વચ્છ રાખે, કરજણ નગર સ્વચ્છ રહે, પોતાની ત્યાં દીપાળી જાય, રંગોળી કરે, પોતપોતાનું ઘર તોરણ લગાવે અને જેમ મીઠાઈઓ વેચે, જેમ દિવાળી કરી એ રીતે હર્ષો ઉલ્લાસથી શ્રી રામલલ્લાને પણ અમે કરજણ નગરમાં બિરાજમાન કરવા માટે આહવાન આવવા નીકળ્યા છીએ. બોલો જય જય શ્રી રામ.